જય શ્રી રામ, વંદે માતરમ. ગુજરાતની અંદર હમણાં એક મુદ્દો ચર્ચિત છે. એક ધારાસભ્ય છે જિગ્નેશભાઈ મેવાણી, એને એક મુદ્દો ઉપાડ્યો છે દારૂ બંધ કરાવવાનો. બહુ સારી વાત છે, મારા હિસાબે તો આ બહુ સારી વાત છે. આ ગાંધીનું ગુજરાત છે, સરદાર વલ્લભભાઈ પટેલનું ગુજરાત છે, જ્યાં દારૂ બંધી છે અને દારૂ તો વેચાય જ છે, હરેક સિટીમાં ને હરેક જગ્યાએ વેચાય છે. તો હરેક સિટીમાં ને હરેક જગ્યાએ વેચાય છે એ હું પ્રશાસનને નથી ખબર? શું સરકારને નથી ખબર કે આ ગુજરાતમાં દારૂ ઘરે ઘરે વેચાય છે, ક્યાંથી આવે છે ને કેમ પહોંચે છે? શું દારૂનો વરસાદ થાય છે? બોર્ડર ઠેકીને જ દારૂ આવે છે ગુજરાતમાં, ક્યાંય અલગથી તો આવતો નથી. તો આ વાતનો વિરોધ કરતા જિગ્નેશ મેવાણીએ એક શબ્દ એવો બોલી દીધો કે પ્રશાસનને ખબર હોવા છતાં દારૂ વેચાય છે, જો કોઈ જણ કોઈના એરિયામાં વેચાશે તો પોલીસના પટ્ટા ઉતારી લેવામાં આવશે. જરૂરથી આ વાતના આ શબ્દોનો વિરોધ છે અને આ શબ્દ એને ન બોલવો જોઈએ, પરંતુ પટ્ટા ઉતરી જશે એનો મતલબ ઊંધો કરીને લોકોની સામે લઈ આવવાની શું જરૂર છે? પટ્ટા ઉતરી જશે એનો મતલબ એક જ છે કે જિગ્નેશ મેવાણીથી પટ્ટા ના ઉતરે એ તો કાયદાનું કામ છે, પ્રશાસનનું નથી કામ, સરકારનું કામ છે કોનો પટ્ટો ઉતારવો અને કોનો નથી ઉતારવો, એ વિપક્ષનું કામ નથી. એટલે એ બોલ્યા ને એ શબ્દને સમજવાની જરૂર છે કે જે ભ્રષ્ટાચાર કરે છે, જે ટેબલ નીચેથી વેપાર લે છે, જેને ખબર જ છે કે અહીંયા દારૂ મળે છે ને આંખ બંધ કરીને ચાલે છે ને, એના પટ્ટા ઉતરી જવાની વાત છે. એના ખિલાફ જનતાનો અવાજ બનીને આગળ આવવાની વાત છે. જનતા અવાજ કરે તો પટ્ટો પણ ઉતરી જાય, આ વાત છે. આટલી વાતને અવડો મોટો મુદ્દો બનાવી અને સરકારે પણ ખરેખર આવું ન કરવું જોઈએ. એક વ્યક્તિનો અવાજ ન દબાવવો જોઈએ. એ વિપક્ષ છે, એનો અધિકાર છે કે કોઈ પણ આવા મુદ્દાને ઉઠાવો અને કોઈ પણનો વિરોધ કરવો. જે સત્ય છે કે ગુજરાતની અંદર દારૂ ન વેચાવવો જોઈએ, ન વેચાવવો જોઈએ, ન વેચાવવો જોઈએ, છતાં પણ વેચાય છે તો એનો વિરોધ કરવો જોઈએ. અને સરકારને પણ ખબર છે તો આની ઉપર સંજ્ઞાન લેવું જોઈએ અને પ્રશાસને પણ જાગૃત થવું જોઈએ. સારા વ્યક્તિને ક્યારેય કોઈ ખરાબ ન કહી શકે. કોઈ અધિકારી સારો હોય તો એને હંમેશા આપણે ફૂલડેથી વધારાય, પણ જેને ખબર જ હોય કે અહીંયા દારૂ વેચાય છે ને વેચવા દેવામાં આવતો હોય ને, તો એનો વિરોધ પણ આવી જ રીતે કરવો જોઈએ. રામ રામ, સમજાય એને વંદન.